રાજ્યમાં છેલ્લા 2-3 દિવસથી અકળાવતી ગરમીની વચ્ચે બદલાયો મોસમનો મિજાજ. આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, તો સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસાગર સહિત 13 જિલ્લામાં વરસાદની ઘટ પૂરી થવાની ચાતક નજરે રાહ. આવતીકાલથી વિધાનસભાના ત્રિદિવસીય ચોમાસુ સત્રનો પ્રારંભ. માનવ બલિદાન, કાળા જાદુનું નિમૂલન કરવા તેમજ જીએસટી સુધારા વિધેયક સહિત 5 મહત્વના વિધેયકો કરાશે રજૂ. તો ટૂંકી મુદતના સત્ર પર કોંગ્રેસના આક્ષેપની સામે ભાજપનો પલટવાર. સારી ગુણવત્તાવાળી પ્રાકૃતિક પેદાશો હવે વાજબી ભાવની દુકાનો પર થશે ઉપલબ્ધ. કેન્દ્ર સરકારના પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદમાં 15 દુકાનોમાં વિવિધ કઠોળ, મસાલા, ખાદ્ય તેલની સાથે અમૂલના ઉત્પાદનોનું પણ કરાશે વિતરણ. ગુજરાતમાં મંકીપોક્સનો એક પણ કેસ નહીં. વિદેશથી આવતા મુસાફરોની તપાસ થઈ રહી છે. કેન્દ્ર સરકારની એડવાઇઝરી મુજબ રાજ્ય સરકાર દ્વારા લેવાઈ રહ્યા છે તકેદારીના પગલાં. કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટરની સાથે દુષ્કર્મ હત્યા કેસમાં ન્યાય અપાવવા બાબતે સુપ્રીમ કોર્ટે પીડિતાના માતા પિતા સહિત તમામ ડોક્ટરોને આપ્યો ભરોસો. તો દેશની હોસ્પિટલોમાં ડોક્ટરોની સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે 14 સભ્યોવાળી ટાસ્ક ફોર્સની રચના. કોલકાતા કાંડ મુદ્દે એફઆઈઆરમાં વિલંબ અને હોસ્પિટલમાં અરાજકતા સહિતની બેદરકારીના મામલે સુપ્રીમ કોર્ટની ટીએમસી સરકારને ફટકાર. હોસ્પિટલમાં તોડફોડ મામલે 22 ઓગસ્ટ સુધી રાજ્ય સરકારને રિપોર્ટ આપવા નિર્દેશ. તો ગુરુવાર સુધીમાં તપાસનો સ્ટેટસ રિપોર્ટ દાખલ કરવા સીબીઆઈને પણ આદેશ. વિપક્ષના હોબાળાની વચ્ચે યુપીએસસીમાં લેટરલ એન્ટ્રીથી ભરતીની જાહેરાત કરાશે રદ. પ્રધાનમંત્રીના હસ્તક્ષેપ બાદ યુપીએસસીના ચેરમેનને નોટિફિકેશન રદ કરવા ભલામણ. સમાનતા અને સામાજિક ન્યાયના સિદ્ધાંતોનું પાલન કરવા સરકારનો આગ્રહ. ભારત અને મલેશિયાના સંબંધો બનશે વધુ મજબૂત. બંને દેશો વચ્ચે આરોગ્ય, માનવ સંસાધન, ડિજિટલ ટેકનોલોજી સહિત 8 સમજૂતી કરાર. ડિજિટલ ઉદ્યોગ માટે કાઉન્સિલ બનાવવા તેમજ સ્ટાર્ટઅપ અલાયન્સ બનાવવા માટે પણ લેવાયો નિર્ણય. સંગીતના મહાકુંભ એવા સપ્તકના સહસ્થાપક તેમજ પ્રખ્યાત મહિલા સિતારવાદક મંજુ મહેતાનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન. ગુજરાતમાં શાસ્ત્રીય સંગીતને ઊંચાઈ પર લઈ જવામાં તેમનું મહત્વનું યોગદાન. સંગીત પ્રેમીઓમાં શોકની લાગણી.
રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ બાદ જન્માષ્ટમીના લોકમેળાને પગલે વહીવટતંત્ર સજ્જ. જામનગર લોકમેળામાં નાગરિકોની સલામતીને અનુલક્ષીને તંત્ર દ્વારા સુરક્ષા ધોરણોની કરાઈ ખાતરી. તો રાજકોટમાં પણ નાગરિકોની ભીડને નિયંત્રણમાં લેવા વધુ એક્ઝિટ ગેટ સહિતના લેવાયા પગલાં.